નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana ખાતે sindhi_samaj દ્વારા chalisa_vratની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. chalisa_vrat અંતર્ગત palitana ના ઝૂલેલાલ મંદિર ખાતે ચોવીસ કલાકની અખંડ ramdhunનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં sindhi_samajના ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા. sindhi_samaj દ્વારા chalisa_vratની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે.